દિવાળી આવી ગઈ હોય ને એમ બધાય ડબ્બા ભરાઈ ગયા છે, પણ હજી આ દિવાળીનો નાસ્તો નથી, આ ખાલી ભૂંગળા જ છે. જો આ બધાય ભૂંગળા, આમાં કેવા તુરિયા જેવા ભૂંગળા આવે ને ઈ ચેવડો, આમાં સાદા ભૂંગળા, બધાય ખાલી ભૂંગળા જ છે. અને મમ્મી જો અહીંયા તળે છે, પૌવા તળાઈ ગયા છે અને હવે હું વઘારી દઉં રસોડું. જો દાણા તળાઈ ગયા છે અને મમ્મીએ કામ બધું આજ કરી નાખ્યું હતું કા? અને ચેવડો જો તળવા મળ્યા છે અને મારે હવે ખાલી વઘારવાનો છે, તો હું પહેલાં વઘારી નાખું. અને આ ઊભા ઊભા બધું નોટિસ કરતા હતા. કેમ છું, દુખાવો ઓછો થયો કંઈ? નહીં, એ દુખાવો તો હજી એટલો રહેશે જ તે. હા, બહુ દુખે આ તો બધું હાડકાનું વસ્તુ છે, એ તો બહુ દુખે. ચાલો હું ફટાફટ ચેવડો વઘારી નાખું. પાછું નીલને હવે લેવા મૂકવાની જવાબદારી મારી આવી ગઈ છે. મેહુલની દુકાને રાહુલભાઈ જાય એટલે હું મારે પાછી મારી ડ્યુટી ચાલુ થઈ ગઈ છે. કાંઈ નહીં, ચાલો નવરાત્રી છે એટલે કપડાય બહુ થાય, એ બધાય મમ્મીએ ધોઈ નાખ્યા છે, પણ મારે હવે ધાબે સુકવવા જવાના છે, કેમ કે તડકો છે ને એટલે. કાંઈ નહીં, ચાલો હાલો ફટાફટ પાછા કામે વળગી જઈ. તો ગાઈસ બપોર પડી ગયું છે ને સરસ થાળી તૈયાર થઈ ગઈ છે. થાળીમાં છે રોટલી, આ ચીભડાનું રાઈવાળું અથાણું છે, મરચાં, તુવેરનું શાક છે. મમ્મી કાલ તુવેર લઈ આવ્યા હતા. ભૂંગળા પણ તળી લીધા, બધા ભૂંગળા ભૂંગળા કરતા હતા ને એટલે. કા મમ્મી?
તઈ શું કરું પછી બધું આજ તળી જ નાખ્યું.
હા, ભૂંગળા ભૂંગળા કરતા હતા.
તળ્યું જ બધું.
આ તો નવી સાડી.
નવી હવે પહેરવા નહીં કાઢવી, પણ નવરાત્રી છે બે બે પહેરશું.
આ કલર સારો લાગે છે તમને.
એટલે કહું હવે પહેરવા કાઢવી જોઈએ ને.
અમે સાડી લેવા ગયા ને ત્યારે મમ્મી આ કલર નહોતા લેતા. મેં કીધું લઈ લ્યો, તમને સૂટ થશે, પણ મસ્ત લાગે ને. મને તો સ્કાય કલર બહુ ગમે. કા સારો લાગે છે?
સારો લાગે, બીજું શું આવે?
હા, ના ના, હજી નવી જ છે, પણ ક્યાં પહેરી? એક બે વાર પહેરી છે.
નહીં, એક વાર પહેરીશ.
એક જ વાર પહેરીશ.
એ રામનો જન્મ હતો તે.
ઠીક, રામનવમી દિવસે. ઓકે, કઈ વાંધો નહીં. મસ્ત જો થાળી થઈ ગઈ છે રેડી ને મેહુલ ને બધાય જમી લીધું ને મેહુલને કઈ ઘરે ગમે નહીં. પછી અહીંયા નજીકમાં દુકાન છે ને ત્યાં ગયા છે, ત્યાં જઈને બેસશે. બીજું હું બપોરે કઈ ઊંઘ આવે નહીં, જો બપોરે સૂઈ જાય તો એ પછી રાત્રે ન સૂવે એવું થાય, એટલે કઈ વાંધો નહીં. પપ્પા હમણાં આવશે. ક્યાંય નથી ગયા, નીચે જ ગયા છો, હમણાં આવશે. હા, કાંઈ નહીં, ચાલો જમી લઈ. સરસ મજાની થાળી તો રેડી થઈ ગઈ છે, મોઢામાં બસ પાણી આવી જાય છે, હવે ભૂખ એટલી લાગી છે. બંને ભાઈ બેસી ગયા છે જો નાસ્તો કરવા માટે, દાળ ભાત, શાક, રોટલી, ભૂંગળા. એ ભાઈ પણ નીલ એને બેટા દાળ તો નાખી દે.
Okay okay. અને હું અહીંયા વાસણ ચડાવું છું અને મારીને મેહુલ માટે બનાવું છું ચા. તો આજે છે બીજી નવરાત્રી. પહેલી નવરાત્રી તો અમારે નીકળી ગઈ અને આજે છે બીજી નવરાત્રી. તો ચાલો, બીજી નવરાત્રી માટે તે જવું તો પડશે જ તે. આજે જમવામાં જો દેશી જમવાનું છે, મસ્ત રોટલા, અડદની દાળ, ચીભડા, પાપડ અને દૂધ. હાલો, દેશી જમવાનું જમી લઈ. અરે ભાખરી, રોટલી બધુંય છે, જેને જે ખાવું હોય. પણ રોટલાનો લોટ પડ્યો હતો એટલે મેં તો અડદની દાળ હારે રોટલો જ બનાવી લીધો સરસ મજાનો. ચાલો, અને પછી નવરાત્રીને હજી સાઉન્ડ કઈ શરૂ નથી થયું, પછી તૈયારી બધી થશે ને ધબધબાટી થાય ને પછી કાંઈ નહીં સંભળાય. હો. જમીને ખાઈ પીને નીલભાઈ અમારે જો રેડી થવા માંડ્યા છે, કેમ કે એ મોટો થઈ ગયો છે તો જાતે જ એ રેડી થઈ જાય છે. તો સરસ મજાનો જો સ્પ્રે છાંટે છે અને મસ્ત કેડિયું પહેરી લીધું છે, પણ એની નીચેની જે ચોવણી છે ને એ એને ના આવી, બહુ વધારે ટૂંકી લાગતી હતી, તો મેં કીધું નીચે પેન્ટ જ પહેરી લે. ત્યાર પછી હું પણ રેડી થઈ ગઈ છું સરસ. આજે છે બીજું નોરતું, મસ્ત અવાજ સંભળાય છે તો એમ થાય કે ચાલો ભાઈ, રાસ ગરબા લેવા મળીએ. તો આજે મેં પહેર્યું છે બ્લેક કલરનું ટ્યુનિક અને ચાલો હવે આપણે જઈએ રાસ લેવા. Bye bye. ને આજે નાસ્તામાં છે પકોડા, પણ પકોડા થોડાક ઓઇલી લાગતા હતા એટલે ઘરે બહુ કોઈએ ખાધા નહીં, બસ થોડું થોડું ખાઈ લીધું. જય શ્રી કૃષ્ણ.